આજે આપણે વિડીયોમાં મીઠા વિશે વાત કરવાની છે. મીઠું એટલે ખારાશ. જો તમે વધારે પ્રમાણમાં મીઠું લેશો તો પણ તમારા શરીરમાં રોગો થવાની શક્યતાઓ વધી જાય છે અને ઓછી માત્રામાં મીઠું લેશો તો પણ તમારા શરીરમાં અનેક રોગો થાય છે. તો વિડીયોમાં આપણે એ માહિતી મેળવવાની છે કે વધારે માત્રામાં તમે લોકો મીઠું લેતા હશો તો તમારા શરીરમાં કઈ કઈ પ્રકારના રોગો થવાની શક્યતાઓ વધી જાય છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, આયુર્વેદમાં ષડ રસોનું વર્ણન કરવામાં આવ્યું છે. જો આ ષડ રસો સપ્રમાણ આપણા શરીરને મળતા રહે તો આપણું શરીર હંમેશા નિરોગી રહે છે. પરંતુ જો વધારે માત્રામાં મળે તો રોગો થાય અને ઓછી માત્રામાં મળે તો પણ રોગો થાય છે. એમાં આપણે મીઠું એટલે ખારાશ, ખારો રસ, એના વિશે વાત કરવાની છે કે વધારે માત્રામાં લ્યો તો શું શું તકલીફો થઈ શકે છે. જે લોકો મીઠું વધારે માત્રામાં લેતા હશે એ લોકોને બ્લડ પ્રેશર નામની બીમારી આવી શકે છે. એટલે જો તમને બીપીની સમસ્યા હોય કે બીપીની સમસ્યા ન થવા દેવી હોય તો તમારે મીઠું હંમેશા સપ્રમાણ લેવું જોઈએ, વધારે માત્રામાં મીઠું લેવાનું નથી. બીજું કે જે લોકો મીઠું વધારે પ્રમાણમાં લેતા હશે એ લોકોને એસિડિટી મટવાનું નામ લેતું નથી. એટલે જે લોકોને એસિડિટીની સમસ્યા હોય અને એને મટાડવી હોય તો એને વધારે પડતું મીઠું ખાવાનું નથી. ત્રીજું કે જે લોકો મીઠું વધારે પ્રમાણમાં લેતા હશે એનું શરીર ડિહાઇડ્રેશનનો શિકાર થાય છે. એટલે તમને લોકોને જો થાક જેવું વધારે લાગે, તમારા શરીરમાં નબળાઈ જેવું વધારે લાગે તો તમારે વધારે માત્રામાં મીઠું લેવાનું નથી. ત્રીજું કે જે લોકોને મીઠું લેવાની ટેવ વધારે હશે એ લોકોને ચામડીના રોગો થવાની શક્યતાઓ વધી જાય છે. એટલે તમારે ચામડીના રોગો થયા હોય તો અને ચામડીના રોગો ન થવા દેવા હોય તો તમારે મીઠું ખાવાની ટેવ સપ્રમાણ કરવી પડશે. ચોથું કે જે લોકોને મીઠું ખાવાની ટેવ વધારે હશે એ લોકોને અવારનવાર માથું પણ દુખતું હોય છે. એટલે આ સમસ્યા તમને લોકોને માથું દુખવાની હોય તો તમારે મીઠું સપ્રમાણ કરી દેવાનું છે. પાંચમું કે જે લોકોને મીઠું ખાવાની ટેવ વધારે છે એ લોકોનું હૃદય પણ નબળું પડવા લાગે છે. એટલે આપણે આપણા હૃદયને નિરોગી, સશક્ત અને મજબૂત રાખવું હોય તો આપણે મીઠું ખાવાનું સપ્રમાણ કરી દેવું પડશે, એટલે કે માપસર કરી દેવું પડશે. સાતમું કે જે લોકોને મીઠું ખાવાની ટેવ વધારે છે એ લોકોને સ્ટ્રોક આવવાની શક્યતાઓ પણ વધી જાય છે. એટલે સ્ટ્રોક ન આવવા દેવો હોય તો તમારે મીઠું ખાવાની ટેવ સપ્રમાણ એટલે કે માપસર કરવી પડશે.
આઠમું કે જે લોકોને મીઠું ખાવાની ટેવ વધારે છે એ લોકોના હાડકાઓ પણ નબળા પડી શકે છે. એટલે આપણે હાડકાઓને નબળા ન પડવા દેવા હોય તો આપણે મીઠું ખાવાની ટેવ સપ્રમાણ એટલે કે માપસર કરવી પડશે. નવમું કે જે લોકોને મીઠું ખાવાની ટેવ વધારે છે એ લોકોને તરસ ખૂબ લાગ્યા કરે છે અને તરસ એની છીપાતી જ નથી. જો આ પ્રકારની સમસ્યા તમને પણ હોય અને તમે ભોજનમાં વધારે મીઠું લઈ રહ્યા છો તો તમે મીઠું લેવાનું માપસર કરી દેજો. હવે આપણા શરીરમાં સોડિયમ વધી જાય, એટલે કે મીઠું ખાવાથી સોડિયમ વધી જાય ને સોડિયમને ઓછું કરવું હોય તો શું કરવું જોઈએ કે આપણે થોડીક મહેનત કરવાની, થોડોક શ્રમ કરવાનો, એટલે આ જે સોડિયમ છે તે પરસેવા સ્વરૂપે બહાર નીકળવા લાગશે અને તમારા શરીરને નિરોગી રાખવાની કોશિશ કરશે. એમ પણ જે લોકો સવારે કસરત કરતા હશે, ચાલવા જતા હશે, યોગ, ધ્યાન, પ્રાણાયામ આ બધું કરતા હશે એ લોકોને તો ક્યારેય કોઈ પ્રોબ્લેમ નથી થતા. પરંતુ જે લોકો એના શરીર પાછળ એલર્ટ નથી, શ્રમ નથી કરતા, એ લોકો હંમેશા રોગિષ્ટ હોય છે. તો એ રોગિષ્ટ લોકોને નિરોગી રાખવા માટે આ મેં જે તમને ટિપ્સ આપી છે એ તમે લોકો આને અનુસરજો અને વધારે મીઠું ખાતા હોય તો મહેરબાની કરીને તેને સપ્રમાણ માપસર કરી દેજો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.